Vadodara શહેરના પશ્ચિમ વિસ્તારમાં રાણેશ્વર મંદિરથી વાસના તરફ જતા માર્ગ પર ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. અહીં વાહન ચાલકો ખૂબ જ હેરાન થઈ રહ્યા છે, કારણ કે તેઓએ ઘણીવાર સુધી આ ટ્રાફિકમાં જ ઊભા રહેવું પડે છે. અહીં બ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી છે. ઓવરફ્લાય ઓવરબ્રિજની કામગીરી શરૂ કરવામાં આવી હોય, જેનો વિરોધ થોડા દિવસ પહેલા જ સ્થાનિકો અને દુકાનદારો દ્વારા પણ કરવામાં આવ્યો હતો અને તેની જ કામગીરી હાલ ચાલી રહી છે, જેને લઈને ટ્રાફિક જામ સર્જાઈ રહ્યું છે. દુકાનદારો દ્વારા પોતે જ રસ્તા પર આવીને ટ્રાફિક ક્લિયર કરાવવામાં આવી રહ્યો છે. અહીં બ્રિજની કામગીરી શરૂ કરી દેવામાં આવી છે. ડાયવર્ઝન માટેનું જાહેરનામું પણ બહાર પાડી દેવામાં આવ્યું છે, પરંતુ કોઈપણ ટ્રાફિક પોલીસ અથવા તો પાલિકાના કોઈપણ અધિકારી કે કર્મચારી હાજર નથી હોતા જાહેરનામા સાથે ને માટે અહીં ટ્રાફિક જામના દ્રશ્યો સર્જાય છે. લોકોનું કહેવું છે કે અહીં ટ્રાફિક પોઈન્ટ ઊભું કરવામાં આવે, જેથી કરીને અહીં જે ટ્રાફિકની સમસ્યા થોડાક દિવસથી થઈ રહી છે તે ન થાય, દુકાનદારોને પણ ટ્રાફિક ક્લિયર કરાવવા માટે રસ્તા પર ન ઉતરવું પડે અને માટે અહીં એક ટ્રાફિક પોઈન્ટ બનાવવામાં આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે.
ટ્રાફિક જામ એના કારણ એ છે કે સરકાર કશું ધ્યાન આપતી નથી અને વાસના રોડ છે, બરાબર, રાણેશ્વર ચાર રસ્તા, કોઈ ટ્રાફિકનો માણસ નથી, કોઈ અધિકારી નથી, કોઈ નથી અહીંયા આગળ. તમે ટ્રાફિક જોઈ શકો છો અહીંયા બાજુમાં, જો આ ટ્રાફિક સાંજ પડતાની સાથે ટ્રાફિક જામ થઈ જાય છે, બરાબર છે. અને બીજી વસ્તુ કે લોકોને એટલી અડચણ થાય છે જેની કોઈ હદ નથી. બ્રિજની જરૂર છે નહીં, બરાબર. સરકાર દ્વારા, અમારા પબ્લિક દ્વારા વિરોધ કરવામાં આવ્યો છે અહીંયા, બરાબર છે, છતાંય કોઈ ધ્યાન આપતું નથી, કોઈ સરકારના અધિકારી કોઈ આવતા નથી. અમે વિરોધ કર્યો અને અમે રિક્વેસ્ટ કરીએ છીએ કે અમને જરૂર નથી બ્રિજ બનાવવાની, છતાં બી સરકાર માનતી નથી, બરાબર છે. અમે એટલું ચાહીએ છીએ કે રોડ પહોળો કરે, બ્રિજની જરૂર છે નહીં. સાંજ પાંચ વાગે પછી સાંજે એટલું ભીડ થાય છે, જો તમે જોઈ શકો છો, આ જો ભીડ જો,
ટ્રાફિક તો તમે છૂટા કરી રહ્યા છો, કોઈ અધિકારી નથી.
કોઈ અધિકારી નથી, અમે જ બધા ટ્રાફિક છૂટું કરી રહ્યા છીએ. જો તમે જોઈ શકો છો, જો આ મારા મોટા ભાઈ છે અને હું જાતે બી અહીં ઊભો છું કારનો, બરાબર. આ તમે ખાલી ભીડ જો અહીંયા આગળ, આ જો આ બાજુ જો, આ બસ, આ બસ કઈ બંધ છે, આ કશું ધ્યાન આપતા નથી. આ બસ બોલે બંધ છે, કઈથી આવી પછી બસ બંધ છે? તો આ કોઈ પોઈન્ટની નથી, રિક્વાયર્ડ નથી, કોઈ જાતની કોઈ પોઈન્ટ નથી, કોઈ અધિકારી નથી, કોઈ સાહેબ નથી, કોઈ જ નથી.
અહીંયા કોઈ પોઈન્ટ નહીં.
અમે જે અમે જ કરીએ છીએ સાંજ પાંચ વાગ્યા પછી જે બી કરીએ છીએ, અમારે જાતે સ્થાનિક માણસને ઊભા રહેવું પડે છે. સરકાર કોઈ ધ્યાન આપવા તૈયાર નથી. અંકિત સીતારામ અગ્રવાલ.